ચલો, નમસ્કાર મિત્રો. આજે આપણે સીઈટી પરીક્ષાની અંદર પ્રકરણ નંબર તાર્કિક ક્રમ, એની આપણે ચર્ચા કરીશું. તાર્કિક ક્રમ એટલે ક્રમ બાય ક્રમ, 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબર, 5 નંબર અને 6 નંબરમાં કઈ વસ્તુ આવે એ તમારે તમારા મગજથી વિચારવાની છે. એમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય? તો તાર્કિક ક્રમના પ્રથમ પ્રશ્નોમાં અમુક શબ્દો કયા જૂથમાં આવે એ તમારે નક્કી કરવાનું હોય છે. આ શબ્દો પરસ્પર ચોક્કસ રૂપે સંકળાયેલા હોય છે અને શબ્દો કયા જૂથને અનુરૂપ છે તેને ચડતા કે ઉતરતા ક્રમમાં તમારે લખવાના હોય છે અથવા ગોઠવવાના હોય છે. ચાલો, તમને અહીંયા ઉદાહરણ તમને આપી દીધા છે. આ સીઈટીની પરીક્ષાની અંદર તાર્કિક ક્રમના બે દાખલા હશે, તો એના તમારે કઈ રીતે જૂથ બનાવવાના એ તમને ખ્યાલ હોવો જોઈએ. ઉદાહરણ સ્વરૂપે ચાર શબ્દ તમને આપેલા છે: સૂર્યોદય, મધ્યાહન, સૂર્યાસ્ત અને રાત્રિ. આ ક્રમ તમારે સિરિયલ ગોઠવેલા છે. જો આડાઅવળા ગોઠવેલા હોય તો પેલા શું થાય? સૂર્ય ઉગે એટલે સૂર્યાસ્ત એક નંબર, પછી બપોર થાય એને બે નંબર અને સૂર્યાસ્ત થાય એને ત્રણ નંબર અને સાંજે રાત્રિ થાય એને ચાર નંબર. એવી જ રીતે બીજું ઉદાહરણ છે જીવનની અવસ્થાનું. શિશુ, બાળક, કિશોર અને યુવાન થાય તો આ એક નંબર, બે નંબર, ત્રણ નંબર અને ચાર નંબર. આવી રીતે તમારે એમાં ક્રમ નક્કી કરવાના, તેને તાર્કિક ક્રમ કહેવાય. શું કહેવાય? તાર્કિક ક્રમ. તો આ દાખલાના વધુ ઉદાહરણ આપણે આવતા વિડીયોમાં જોશું. અસ્તુ.